નમસ્કાર દર્શક મિત્રો ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવી 18 ન્યૂઝ ગુજરાતની ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર હવામાન નિષ્ણાંત જે પ્રકાશ માડક કર્યા ગાહી વખ અને પખ વાદીલા કોદીલા હોય છે અને વખ વર્ષી તેથી પખ એટલે કે પુષ્પ નક્ષત્ર પણ વરસે ઓગણીસ જુલાઈ થી બેઠેલા પુષ્પ નક્ષત્ર વાહન મોર છે આ નક્ષત્રમાં વરસાદ ખૂબ પડશે એવું સૂચવાય છે પકને પૂછડે પાણી હોય છે તેથી જુલાઈ જુલાઈથી 31 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ખૂબ સારો વરસાદ ખાબકશે ત્રેવીસ જુલાઈ આસપાસ બંગાળની ખાડી પાસે એક સિસ્ટમ બનશે જેમાં ચીન અને વિયેતનામ તરફથી આવેલા ટાઈફૂનનો એક ભાગ ભળશે જેથી એક લો પ્રેશર સિસ્ટમ બનશે જે ડિપ્રેશનમાં ફેરવાશે અને મધ્યપ્રદેશ થઈ રાજસ્થાન તરફ ગતિ કરશે જેથી સત્યાવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજસ્થાન પશ્ચિમી મધ્યપ્રદેશ અને મધ્ય ગુજરાતના અતિભારે વરસાદ પડવાની સંભાવના છે

તે પછી ત્રેવીસ જુલાઈ આસપાસ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી આસપાસ ઓરિસ્સાના તટ પાસે એક નવા સાયક્લોનિક સર્ક્યુલેશનનું ફોર્મેશન થશે અને લગભગ એ જ સમયે એક ટાઈફૂનનો રિમિનેન્ટ ચીન અને વિયેતનામને હિટ કરીને પશ્ચિમ દિશામાં આગળ વધશે અને જે સિસ્ટમ બંગાળની ખાડી આસપાસ ત્રેવીસ જુલાઈ આજુબાજુ બનવાની છે ત્યાં આવશે

પશ્ચિમ બંગાળને ઓળંગીને ઝારખંડ બિહાર મધ્યપ્રદેશ અને સત્યાવીસ જુલાઈમાં ઝારખંડ છત્તીસગઢ મધ્યપ્રદેશ વિદર્ભ ઓરિસ્સા અને આંધ્રપ્રદેશમાં અમુક ભાગોમાં અતિભારે વરસાદ પડશે જ્યારે સત્યાવીસ જુલાઈ ત્રીસ જુલાઈ દરમિયાન રાજસ્થાન વરસાદ ખાબકશે આ પુષ્ય નક્ષત્ર ઓગણીસ તારીખે બેઠું છે જે એકત્રીસ તારીખ સુધી ચાલશેનું વાહન મોર છે પુષ્ય નક્ષત્રને દેશી ભાષામાં પખ કહે છે

ખૂબ વરસાદ શક્યતા છે ઉપરોક્ત સિસ્ટમ સાથે ટાઈફુન જે રિમિનન્ટ મર્જ થવાને લીધે ચોવીસ થી એકત્રીસ જુલાઈમાં પૂર્વ ભારત મધ્ય ભારત અને ઉત્તર પશ્ચિમ ભારતના રાજ્યોમાં ભારે વરસાદ થઈ શકે છે